નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં એફએલસી કાઉન્સિલર અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક નાણાકીય સમાવેશ અર્થે કાઉન્સિલર લાલપુર એફએલસી લાલપુર ખાતે નિમણૂક કરવા માટે અરજી મંગાવવામાં આવી છે. મિત્રો, એફએલસી કાઉન્સિલનો મુખ્ય હેતુ જામનગર જિલ્લાના ગામડાના નાણાકીય સમાવેશ હેઠળ બચત, ધિરાણ અને સરકારશ્રીની અન્ય ગ્રામલક્ષી યોજનાઓ તેમજ બેન્કિંગ કાર્ય અંગેની સમજ સ્થાનિક લોકોને આપવાની રહેશે, તેમજ નાણાકીય બાબતોનું આયોજન માટે માર્ગદર્શન કરવાનું રહેશે. મળેલ અરજી મંજૂર કે નામંજૂર કરવાનો હક છે બેંકના સત્તાધિકારીને અબાધિત રહેશે. જરૂરી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો યુજીસી માન્ય સરકાર જે યુજીસીની જે યુનિવર્સિટી સ્નાતક, અનુસ્નાતક ડિગ્રી ધરાવતા હોય, નિવૃત્ત બેંક સરકારી કર્મચારી, ધિરાણ શિક્ષક કે ધિરાણ થાપણનો અને નાણાકીય ક્ષેત્રમાં કામગીરીનો અનુભવ ધરાવતા, વયમર્યાદાથી નિવૃત્ત થયેલા પાસઠ વર્ષની સુધીની રહેશે મિત્રો, વ્યક્તિ અરજી કરી શકશે. કાઉન્સેલરની પ્રારંભિક નિમણૂક કરાર આધારિત એક વર્ષની રહેશે, જે સંતોષકારક કામગીરીના આધારે એક વર્ષ માટે ફરીથી રિન્યૂ કરવામાં આવશે. મિત્રો, માસિક ફિક્સ પગારની વાત કરીએ તો બાર હજાર રૂપિયા તેમજ અન્ય ભથ્થા નિયમોના આધીન મળશે. અરજી મોકલવા માટેની છેલ્લી તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો: સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક, પ્રાદેશિક કાર્યાલય, બીજો માળ, મંથન હાઇટ્સ, ભુજિયા કોઠા સામે, ખંભાળિયા નાકાની પાસે, જામનગર ઓગણચાલીસ દસ જીરો એક પિનકોડ પર છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં અરજી મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલ છે એફએનસેલ એફએલસી કાઉન્સેલર માટેની સૌરાષ્ટ્ર બેંક અંતર્ગત. સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક જે જામનગર લાલપુર ખાતે મિત્રો છે, ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.